1લી ઓક્ટોબર 2025, બુધવાર. આજે આજના શુભ સંદેશ મુજબ બાળક જેવા બની રહેલ સંત પુષ્પાવતીનું પર્વ છે. 13 વર્ષની કુમળી વયે ઈશ્વર સાથેના ઐક્યનો ઊંડો આધ્યાત્મિક અનુભવ કરી હૃદયપલટો કરનાર સંત પુષ્પાવતીની મહેચ્છા તો ઈશ્વરના રાજ્યનો પ્રચાર પ્રસાર કરનાર પ્રેષિત અને શહીદ બનવાની હતી. પણ ઈશ્વરીય ઈચ્છાથી તેઓ 15 વર્ષની કુમળી વયે મઠમાં દાખલ થઈ આખું જીવન ચાર દિવાલો વચ્ચે ગાળનાર સાધ્વી બની રહે છે. તો પહેલી મહેચ્છાનું શું? તેમને મતે પ્રેમ પ્રેરિત સેવા જ ઈશ્વર સેવાનું હાર્દ છે. મારી હાકલ પ્રેમની હાકલ છે, એટલે જ 24 વર્ષની ભર જુવાનીમાં અવસાન પામનાર આ સંત પ્રેમ અને ઈશ્વરના બાળ સહજ વિશ્વાસથી સેવાના નાના કામ ઉપાડી લે છે. ક્ષયની બીમારીને કારણે તેઓ પ્રભુ મિલનના અવસર તરીકે સ્વીકારે છે. નાની નાની બાબતોમાં ઈશ્વર અને માનવ પ્રેમ વ્યક્ત કરવાથી પવિત્રતા સર્વોચ્ચ શિખરે પહોંચી શકે એ એમના જીવનનો સંદેશ. તેઓ ધર્મસભાના ત્રણ મહિલા ધર્માચાર્યોના એક છે. આપણે કેટલા મહાન અને મુશ્કેલ કાર્યો કરીએ છીએ એ નહીં, પણ એમની પાછળ કેટલો પ્રેમ છે એ ઈશ્વર માટે મહત્વનું છે. મારા કાર્યો કેટલે અંશે પ્રેમની પેદાશ છે?
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.